માતાના મઢ ગામમાં શિક્ષકોની ગંભીર અછત, વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં, વાલીઓમાં ભારે રોષ. માતાના મઢ ગામમાં હાલ સરકારની એસઆઈઆર કામગીરી ઝડપથી ચાલી રહી છે, પરંતુ તેનો સીધો પ્રભાવ માતાના મઢ ગામની શાળાઓ પર ગંભીર રીતે પડી રહ્યો છે. લગભગ ચારસો પચાસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, ત્યારે શાળામાં માત્ર એક શિક્ષક કાર્યરત હોવાની સ્થિતિ ચિંતાજનક બની છે. બાકી બે શિક્ષકોની જગ્યા લાંબા સમયથી ખાલી છે. એસઆઈઆર કામગીરી માટે નવસો મતદારો પાછળ એક બીએલઓ અને એક સપોર્ટર, પંદરસોથી વધુ મતદારોની વસ્તી, તોય આ કામગીરી માટે શાળામાંથી ચાર શિક્ષકોને રોકી લેવામાં આવ્યા છે, જેમાં માધ્યમિકમાંથી એક, પ્રાથમિકમાંથી એક અને પ્રાથમિકના જ બે સપોર્ટર. આ કારણે શાળાનું શૈક્ષણિક કાર્ય સંપૂર્ણપણે અવ્યવસ્થિત થઈ ગયું છે. બોર્ડ પરીક્ષાઓ નજીક છતાં શિક્ષકો અન્ય કામગીરીમાં વ્યસ્ત. છવ્વીસ અને સત્યાવીસ ફેબ્રુઆરીથી બોર્ડ પરીક્ષાઓ શરૂ થવાની છે, પરંતુ સમય પર માર્ગદર્શન મળવાની બદલે શિક્ષકો એસઆઈઆર કામગીરીમાં વ્યસ્ત છે. કુલ શિક્ષક ત્રણ, બાળકો પંચોતેર, પરંતુ હાલની વાસ્તવિક સ્થિતિ એવી છે, એક શિક્ષક બીએલઓ કામગીરીમાં, એક શિક્ષક કોટડા નવી શુક્લમાં મુકાયો, ત્રીજો શિક્ષક સતત પ્રિન્સિપલ સાથે મીટિંગ તેમજ ઓનલાઈન કામ, વહીવટી જવાબદારીઓમાં વ્યસ્ત. તો પછી આ શાળા ચાલે કેવી રીતે? વાલીઓનો સવાલ, આ શાળા છે કે ઘેટા બકરા પૂરવાની જગ્યાનું મોડેલ? વાલીઓ અને ગ્રામજનોના ભારે રોષ. મુખ્ય રજૂઆતો ગ્રામજનો મુજબ શાળાની તમામ ખાલી જગ્યાઓ તાત્કાલિક ભરવી જોઈએ. એસઆઈઆર કામગીરીમાં સ્થાનિક ભણેલા યુવાનોને સામેલ કરવા જોઈએ, તેમજ વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગાડતું કોઈપણ પગલું સ્વીકાર્ય નથી. અધિકારીઓ દ્વારા અનુસંધાન ન રાખવાના કારણે લોકોમાં નિરાશા અને નુકસાનની ભાવના. ગામના લોકોને સવાલો, મોટા મુદ્દાઓ પર મૌન કેમ? પવનચક્કી, રોડ, વૃક્ષારોપણ જેવા વિકાસના મુદ્દાઓ પર અધિકારીઓ મૌન કેમ? નાના કર્મચારીઓ પર દબાણ, પણ મોટા સ્તરના નેતૃત્વે જવાબદારી કોણ લેશે? ફોન પર ઓર્ડર આપી સ્થાનિક લોકોને ટાર્ગેટ કરવા જેવી ફરિયાદો. પાર્કિંગ અને વેપારીઓના મુદ્દે વૃદ્ધ વેપારીઓને હેરાન કરવાની ફરિયાદો પણ સામે આવી. ગામના લોકો માને છે કે આ નારાજગી માત્ર માતાના મઢની નથી, પરંતુ આખા તાલુકામાં અસંતોષ ઉકળતો દેખાઈ રહ્યો છે. ગામની સ્પષ્ટ માંગણીઓ: શિક્ષકોની બધી ખાલી જગ્યાઓ તાત્કાલિક ભરવામાં આવે. એસઆઈઆર કામગીરીમાંથી શિક્ષકોને સંપૂર્ણ રીતે મુક્ત કરવામાં આવે, તેમજ બોર્ડ પરીક્ષાઓ સુધી શિક્ષકોને શાળામાં જ રાખવાનો આદેશ તાત્કાલિક બહાર પડે. એસઆઈઆર કામગીરીમાં સ્થાનિક યુવાનોને અવસર આપવામાં આવે, તેમજ બીએલઓને મળતા રૂપિયા એક હજાર સ્ટાઇપેન્ડનો યોગ્ય ઉપયોગ થાય. આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ કેવાયસી લિંકિંગ ફરજિયાત કરવામાં આવે, જેથી મરણ પામેલા લોકોના કાર્ડ રદ થાય. ડુપ્લિકેટ ટ્રિપલ વોટર કાર્ડ દૂર થાય. ગામનો અભિપ્રાય: અમને એસઆઈઆર કામગીરી પર વાંધો નથી, પરંતુ બાળકોના ભવિષ્ય સાથે રમાણ સ્વીકાર્ય નથી. શિક્ષણ ગામની આધારશિલા છે, તેને નબળી ન પાડો.
Report by Adam Notiyar, Kutch Care T V News bureau chief, Lakhpat તાલુકો.